નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. નવા વર્ષની શરૂઆતમાં જ ગૃહિણીઓ માટે એક રાહતના સમાચાર સામે આવ્યા છે. શાકભાજીની આવક શરૂ થતા હવે શાકભાજીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. નવા વર્ષની શરૂઆતમાં શાકભાજીના ભાવોમાં ઘટાડો જોવા મળ્યો છે. આદુના ભાવમાં 5થી 6 મહિના બાદ ઘટાડો નોંધાયો છે. 200 રૂપિયે કિલો મળતું આદુ હાલ 160 રૂપિયે કિલો થયું છે. તેમજ તુવેર 80થી 100 રૂપિયે કિલો, સાથે જ ફ્લાવર અને કોબી 30 રૂપિયે કિલો થયા છે. લીલા મરચાં 60થી 80 રૂપિયે કિલો અને વટાણા 30થી 40 રૂપિયે કિલો થયા છે. બજારમાં દેશી ટામેટાની આવક વધી છે, જેમાં 50 રૂપિયે મળતા ટામેટાના ભાવ 20થી 30 રૂપિયા કિલો થઈ ગયા છે. ચોળી, ગવાર, ભીંડા 80 રૂપિયે કિલો થઈ ગયા છે, તો લીલા શાકભાજી 30 રૂપિયે કિલો થયા છે. મૂળા, ગાજર 20થી 30 રૂપિયે કિલો મળી રહ્યા છે. અમદાવાદ શહેરમાં છ સ્થળે શાકભાજી બજાર બનશે. રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીએ શાકભાજી બજાર બનાવવાની દરખાસ્તને મંજૂરી પણ આપી દીધી છે. મહત્વનું છે કે શાકભાજી બજાર બનાવવાને કારણે લોકોને ઘરની નજીક શાકભાજી મળી રહેશે, તો ટ્રાફિકની સમસ્યાઓ પણ દૂર થશે. આ સાથે જ શહેરમાં વેન્ડર પોલિસીનો પણ અમલ થશે. વિગતો મુજબ, અમદાવાદના ઓઢવમાં વિમલ પાર્ક પાસે, ગોતામાં ડમરુ સર્કલ નજીક શાકભાજી બજાર બનશે, તો ચાંદખેડામાં સોના ક્રોસ રોડ, વેજલપુરમાં મેથાન્સ ફ્લેટની બાજુમાં બજાર બનશે. સાબરમતીમાં મોટેરા રોડ ઉપર અને નરોડામાં ઓમનિયમ સ્ક્વેર સામે બજાર બનશે. મહત્વનું છે કે કુલ 15 કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે.
હા, હવે શિયાળાનું શાકભાજી છે એમાં બધામાં ઘટાડો છે. રીંગણા છે, ભટ્ટા છે, ફુલાવર, કોઈ બધી શિયાળાની આઈટમો છે એમાં ભાવમાં ઘટાડો થઈ ગયો છે. રાહતના સમાચાર છે. ત્યાં 30 રૂપિયા, 25 રૂપિયા કિલો થઈ ગયું છે. અત્યારે ગાજર 30થી 25 રૂપિયા કિલો છે, રીંગણા 25થી 30 રૂપિયા કિલો છે, ફુલાવર 25 રૂપિયા કિલો છે, કોબી 20 રૂપિયા કિલો છે. બાકી જે બીજી મોસ્ટ ઓફલી આઈટમ બી સસ્તી જ છે, વધારે પડતી મોંઘી નથી અત્યારે.